પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
સિસલી ગામે રહેતા અને ખેતીકામ અને ઘરકામ કરતા લાખીબેન ભૂપતભાઈ ઓડેદરાનો પરિવાર બાજુની વાડીમાં ખેતીકામ કરતો હતો. તે દરમિયાન ધોળે દિવસે તસ્કરોએ ઘરમાં પ્રવેશી કબાટમાં રહેલા 46 તોલા સોનાના ઘરેણાં, જેની કિંમત રૂપિયા 20,15,000 તથા રોકડ રકમ 1,50,000 મળી કુલ 21,65,000ના મુદ્દામાલની ચોરી કરી ગયા હતા. આ બનાવને પગલે બગવદર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ચોરીનો ભેદ ઉકેલવા માટે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી છે. પોરબંદરના માધવપુર બીચ નજીક બેફામ બનીને દોડતી જીપના ચાલકે 5 વર્ષના બાળકને હડફેટે લઈ ઈજા પહોંચાડી હતી. આ બનાવની પ્રાપ્ત વિગત મુજબ આણંદના વાસદ ગામે રહેતા દિનેશભાઈ લાલભાઈ પઢિયાર નામના યુવાને એવી ફરિયાદ નોંધાવી છે કે માધવપુર બીચ ખાતે તેમનો પરિવાર ફરવા માટે આવ્યો હતો. તે દરમિયાન એક જીપના ચાલકે પોતાની જીપ બેફિકરાઈથી ચલાવી દિનેશભાઈના 5 વર્ષના સમર્થને હડફેટે લઈ માથા અને પગના ભાગે ઈજા પહોંચાડી હતી. આ બનાવ અંગે માધવપુર પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના રાણાવાવમાં યુવાને બીમારીથી કંટાળી આપઘાત કરી લેતા ભારે ગમગીની છવાઈ ગઈ હતી. રાણાવાવની આસોપાલવ સોસાયટીમાં રહેતા મયુરભાઈ દુદાભાઈ ભંભાણા નામનો યુવાન છેલ્લા દોઢ માસ પહેલાં પડી જતા માથાના ભાગે ઈજા પહોંચી હતી અને માનસિક બીમારીથી પીડાતો હતો. તેમણે તેની બીમારીથી કંટાળી પોતાના જ ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ બનાવને લઈ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. રાણાવાવ પોલીસે આ બનાવ અંગે આકસ્મિક મોત નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદર જિલ્લા ક્રિકેટ એસોસિએશનની કોર કમિટી અને ગવર્નિંગ બોડીના મુખ્ય સભ્યોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં સર્વાનુમતે ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળની પોરબંદર જિલ્લા ક્રિકેટ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે વરણી કરવામાં આવી છે તથા હિતેશભાઈ સોનેરીની સેક્રેટરી તરીકે સર્વાનુમતે વરણી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. નવનિયુક્ત હોદ્દેદારો પર અભિનંદન વર્ષા કરવામાં આવી હતી. પોરબંદર સાંસદ અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના પ્રયાસોથી આજથી પોરબંદર રાજકોટ વચ્ચે નવી પેસેન્જર ટ્રેનનો શુભારંભ કરવામાં આવ્યો છે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશ કારિયા તેમજ રેલવે કમિટી ચેરમેન ભરતભાઈ ઠકરારની રજૂઆતને પગલે આ ટ્રેન શરૂ કરવામાં આવી છે. આ ટ્રેનનું ભાડું માત્ર 45 રૂપિયા હોવાથી નાના અને મધ્યમ વર્ગીય લોકો માટે આ ટ્રેન આશીર્વાદરૂપ નીવડશે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.